હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. આજે આપણે બોલેરો મેક્સી ટ્રક લઈને આવીએ છીએ. Mahindra Bolero maxi truck D I આ મેક્સી ટ્રક વેચવાનું છે. પિકઅપ વેચી દેવાનું છે, બોલેરો પિકઅપ વેચવાનું છે. જે કોઈ મારા મિત્રોને મેક્સી ટ્રક ખરીદવાની ઈચ્છા હોય ને, બોલેરો મેક્સી ટ્રક વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ છે. ડીઝલ એન્જિન, કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જે કોઈ મારા મિત્રોને બોલેરો મેક્સી ટ્રક ખરીદવાની ઈચ્છા હોય ને, તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, આ ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી જવા તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. બધી જ ડિટેલ માહિતી આગળ વિસ્તારથી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આપેલી છે. જીજે અઢાર ગાંધીનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ છે, ટેક્સી પાર્સિંગ છે, સેકન્ડ ઓનર છે, મેન્યુઅલ ગેરબોક્સ રહેશે. જે કોઈ મિત્રોની આ મેક્સી ટ્રક ખરીદવું છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, બધી જ ડિટેલ આગળ મળશે. કિંમત શું રાખેલ છે, માલિકના નંબર ક્યાંથી મળશે, તે બધી માહિતી આગળ મળશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે બોલેરો મેક્સી ટ્રક ખરીદવું છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ડાંગરવા જોવા મળી રહેશે. રૂબરૂમાં ડાંગરવા, તાલુકો કડી રહેશે, કડી જોવા મળે છે, ડાંગરવા જોવા મળશે. અને હા મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળે તેની વાત કરું તો બોલેરો મેક્સી ટ્રક પિકઅપના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર આપેલા છે. સસ્તી કિંમતમાં ગાડી વેચવાની છે, કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, કે કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ મેક્સી ટ્રક વેચવાની છે. જે કોઈ મારા વાલા મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો, માલિકના નંબર નીચે આપેલા છે. કિંમત વિશે વાત કરું તો કિંમત છે પાંચ લાખ નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખેલ છે. ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા મેક્સી ટ્રક બોલેરો ગાડી વેચવાની છે. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ કડી જઈ શકો છો, ડાંગરવા વિઝિટ લઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. તમારે જવું હોય રૂબરૂ તો તમે માલિકને ફોન કરી તમારે રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટોટલ જવાબદારી સાથે બોલેરો મેક્સી ટ્રક વેચી દેવાની છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું.